એક વખતની વાત છે, જાગૃતિ નામની એક યુવતી પોતાનું જીવન સુધારવા માટે નવું કામ શોધી રહી હતી. તે બુદ્ધિશાળી હતી, શિક્ષિત હતી અને નવી ટેકનોલોજી શીખવા માટે ઉત્સુક હતી. એક દિવસ, તેણે ઓફિસમાં જઈને કામ કરવાની બદલે ઓનલાઈન પ્લેટફોર્મ પર કામ કરવાની તક વિશે વાંચ્યું. જાગૃતિએ વિચાર્યું કે આ નવી સ્થિતિ તેના માટે યોગ્ય છે. તેણે નક્કી કર્યું કે તે ઓનલાઈન ઓફિસમાં કામ શરૂ કરશે. તે સમજી ગઈ કે આ મોડેલના કામ માટે ટેકનોલોજીનો સારી રીતે ઉપયોગ કરવો જરૂરી છે. જાગૃતિએ પોતાનું પ્રોફાઇલ બનાવ્યું અને કેટલીક જાણીતી વેબસાઇટ્સ પર પોતાના કુશળતાનો પ્રદર્શિત કર્યો. થોડા દિવસોમાં તેને કામના અનેક પ્રસ્તાવ મળવા લાગ્યા. તે પોતાના ઘરમાં આરામથી બેઠા બેઠા પોતાની લેપટોપ પર કામ કરતી. આ ઓનલાઈન ઓફિસમાં કામ કરતી વખતે, તેણે જોયું કે દૈનિક કામના સમયનું સારી રીતે આયોજન કરવું જરૂરી છે. તે નિયમિત ટાઈમટેબલ બનાવી અને તેના મુજબ કામ કરતી રહી. જાગૃતિએ થોડા મહિના ભાથા સાથે કામ કર્યું અને તેની આવકમાં સારી વૃદ્ધિ થઈ. લોકો તેને કામ માટે સતત સંપર્ક કરતા રહેતા. તેણી માત્ર કામમાં નહીં, પણ પોતાના પરિવાર અને મિત્રો સાથે વધુ સમય વિતાવવા લાગી. જાગૃતિનું જીવન માત્ર નાણાં કમાવાથી આગળ વધી ગયું, તે સંતોષ અને ખુશીની અનુભૂતિ કરવા લાગી. આ કથા એ દર્શાવે છે કે જો મનુષ્ય નવી તકનો સદુપયોગ કરવાનું શીખે, તો તે જીવનમાં કંઈપણ મેળવી શકે છે.